હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત. આપની યુટ્યુબ ચેનલ પર મેથ્સ, રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે મેથ્સનો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે મેથ્સના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. મેથ્સની અંદર આજે આપણે જોઈશું ધોરણ 10 ચેપ્ટર 13 આંકડાશાસ્ત્ર અને સ્વાધ્યાય 13.1નો દાખલા નંબર ત્રીજો જોઈશું, બરોબર? તો આની રકમ વાંચીએ. નીચેનું આવૃત્તિ વિતરણ વસ્તીના બાળકોનું દૈનિક ખિસ્સા ભથ્થું દર્શાવે છે. ખિસ્સા ભથ્થાનું મધ્યક 18, અહીં મધ્યક આપી દીધો છે. તો ખૂટતી આવૃત્તિ એફ શોધો. જો મિત્રો, ખૂટતી આવૃત્તિ એફ શોધો, આ રીતના બોર્ડની એક્ઝામની અંદર ઘણી વખત પ્રશ્ન પૂછાયેલો છે. તો જો મિત્રો, આ આપણા માટે ખૂબ જ આઈએમપી છે દાખલો. તો એક બે વખત પ્રેક્ટિસ કરશો એટલે 100% આવડી જશે અને આખું ચેપ્ટર આપણા માટે ખૂબ જ ઉપયોગી છે. આખા ચેપ્ટરની અંદર આપણે વારંવાર વાત કરીએ છીએ કે 15થી 16 માર્કનું પૂછાતું હોય છે, બરોબર? તો આખું ચેપ્ટર આપણા માટે ખૂબ જ ઉપયોગી છે. તો અને આ ચેપ્ટર મિત્રો એકદમ સહેલું અને સરળ છે, કશું જ અઘરું નથી. તો ચાલો આપણે દાખલા ગણીશું. તો ચાલો મિત્રો, આપણે દાખલો સ્ટાર્ટ કરીએ. દાખલો સૌપ્રથમ સ્ટાર્ટ ક્યાંથી કરીશું? તો મિત્રો, આ આવૃત્તિ પરથી, બરોબર? જો આવૃત્તિને આપણે એફઆઈ તરીકે ઓળખીશું. શું? એફઆઈ, બરાબર? હવે આવૃત્તિનો સરવાળો કરી લઈશું. જો અહીંયા 7 ને 6 13, 13 ને 9 22, 23 24 25, અહીંયા એફ છે, 25 ને 5 30, 34. તો અહીં 34નો 4 વધી 3, 3 ને 1 4. તો મિત્રો, અહીંયા કેટલા થશે? સિગ્મા એફઆઈ બરાબર કેટલા થશે? 44. અને આ એફ છે એટલે પ્લસ કરીને એફ મૂકીશું, બરોબર? Plus F. હવે આપણે આ મધ્ય ખાનું છે એને મધ્ય કિંમત તરીકે ઓળખીશું. મધ્ય કિંમતને આપણે એક્સઆઈ તરીકે ઓળખીએ છીએ અને આપણે પદ વિચલનથી દાખલો ગણવાનો છે એટલે અહીંયા શું આવશે? યુઆઈ, બરાબર? યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ. અને છેલ્લું ખાનું પાંચમું, તો એફઆઈ અને યુઆઈ શોધીશું, બરોબર? ચાલો હવે મધ્ય કિંમત એક્સઆઈ માટે શું કરીશું? તો સૌપ્રથમ આપણે વર્ગની કિંમત જોઈએ. વર્ગમાં જે સંખ્યા આપેલી છે 11 અને 13, બરોબર? તો આ બંને સંખ્યાનો આપણે સરવાળો કરીશું અને જે કુલ સરવાળો થશે એના અડધા આપણે એક્સઆઈમાં મૂકીશું, બરોબર? તો ચાલો 11 ને 13 કેટલા થશે? 24.
24ના અડધા તો 12 દુ 24, એટલે અહીંયા 12 આવશે, બરોબર? ચાલો, 13 પ્લસ 15 કરીએ તો કેટલા થશે? 28. તો 28માંથી અડધા, 14 દુ 28, એટલે 14 થશે, બરોબર? એ જ રીતના અહીંયા જોઈએ, 15 પ્લસ 17 કરીશું તો કેટલા થશે? તો કે 32. 32ના અડધા 16. જો મિત્રો, હવે આ દરેક સંખ્યા આપણે ગણવાની નહીં. અહીંયા 12માં કેટલા ઉમેરતા 14 થાય? 2, તો 14 થયા, બરાબર? 14માં કેટલા ઉમેરતા 16 થયા? તો 2. તો દરેકમાં આપણે બબે ઉમેરતા જઈશું. 16માં 2 ઉમેરતા કેટલા થશે? તો કે 18, બરાબર? 18માં 2 ઉમેરતા 20, 20માં 2 ઉમેરતા તો કે 22, બરાબર? 22માં 2 ઉમેરતા 24 થશે. આ રીતના મિત્રો. ચલો, હવે આપણે યુઆઈ એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ. તો યુઆઈ આપણે શું કરીશું એના માટે? તો સૌ પ્રથમ આપણે અહીંયા આ સંખ્યામાંથી એ ધારીશું. તો એ તો આપણે કોઈ બી મધ્ય જગ્યાએ આપણે એ ધારતા હતા, પરંતુ અહીંયા 1, 2, 3, 4, 5, 6, 7, 7 છે, તો આપણે અહીંયા મધ્યમાં એ ધારતા હતા, પરંતુ અહીંયા એફ છે. કોઈ પણ એફ શોધવાનો કે ઈ શોધવાનો આવે તો તેની સામે જ આપણે એ ધારીશું, બરોબર? અહીંયા એ ધાર્યો તો અહીંયા 0 મૂકીશું અને 0ની ઉપરની બધી સંખ્યાઓ આપણે ખ્યાલ જ છે, -1, -2, -3, -4, આ રીતના મૂકીશું અને 0થી નીચે ધન સંખ્યાઓ 1, 2, બરોબર? ચાલો, હવે એફઆઈયુઆઈ માટે શું કરીશું? તો આનો ગુણાકાર કરીશું, બરોબર? શેનો? તો એફઆઈને યુઆઈનો ગુણાકાર કરીશું. 7 ચોક 28, પણ અહીંયા માઇનસ હોવાથી માઇનસ 28 આવશે, બરોબર? 6 તરી 18, પણ કેવા? માઇનસ, કેમ કે અહીંયા માઇનસ હોવાથી. 9 દુ 18, અહીંયા માઇનસ હોવાથી અહીંયા 18 માઇનસ આવશે. 13 એકા 13, એ પણ માઇનસ. એફ ગુણ્યા 0 તો 0 થશે, બરોબર? હવે 5 એકા 5, 4 દુ 8. ચલો મિત્રો, આ ધન સંખ્યા અને ઋણ સંખ્યાનો અલગ સરવાળો કરી લઈશું, બરોબર? જો 8 દુ 16, 8 તરી 24, 25, 26, 27, તો 27નો 7 વધી 2, 4, 5, 6, 7. તો અહીંયા જો મિત્રો 77 આવ્યો, પણ કેવો? માઇનસ 77, બરાબર? અને નીચે 8 ને 5 13. ચલો, મોટી સંખ્યા માઇનસ છે, એમાંથી 13 બાદ કરીશું. 77 માઇનસ 13, બરાબર? ચાલો, 7માંથી 3 બાદ કરતાં કેટલા રહેશે? તો 4. પછી 7માંથી 1 બાદ કરતાં કેટલા? તો 6. તો જો મિત્રો, અહીંયા સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર કેટલા રહેશે? તો 64, પણ કેવા? માઇનસ.
મોટી સંખ્યા માઇનસ હોવાથી અહીંયા જવાબ પણ કેવો આવશે? માઇનસ, બરાબર. તો ચલો મિત્રો, આપણને પદ વિચલનનું સૂત્ર લખીશું. આપણે દાખલો પદ વિચલનની રીતથી શોધવાનો છે, એટલે એક્સઆઈ એટલે મધ્ય બરાબર A plus sigma FI UI છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ, બરાબર. ચાલો, બરાબરની નીચે બરાબર. અહીંયા જો મિત્રો, એક્સઆઈ એટલે મધ્યક, મધ્યક આપી દીધો છે, તો આપણે એની કિંમત અહીંયા લખી દઈશું 18. એ કેટલા ધાર્યા છે? તો અહીંયા 20, બરાબર. પ્લસ એક્સઆઈ યુઆઈ કેટલો છે? માઇનસ 64, પછી ગુણ્યા છેદમાં કેટલા છે? એફઆઈ, તો 44 પ્લસ એફ, 44 પ્લસ એફ, બરાબર, ગુણ્યા એચ. એચ એટલે આની લંબાઈ 11થી 12 13, તો લંબાઈ કેટલી છે? 2. જો 11થી 13, 13થી 15, એટલે બધામાં બબેનો ગાળો છે, એટલે લંબાઈ કેટલી આવશે? 2, બરાબર. ચલો હવે આગળ વધીએ. 18. જો મિત્રો, આ અહીંયા ગુણાકાર છે તો અહીંયા ઉડી શકે, પરંતુ અહીંયા પ્લસ આવી ગયો, પ્લસ એફ, એટલે આ આની સાથે ઉડી શકાશે નહીં. અને અહીંયા પણ પ્લસ છે તો આ સંખ્યા સાથે પણ પ્લસ કે માઇનસ સાથે ઉડાડી શકાતી નથી, બરાબર. અહીંયા ગુણાકાર ગુણાકાર હોય તો જ ઉડાડી શકાય. તો જો આ 20 છે એને આ બાજુ લઈ આવીશું બરાબરની, તો માઇનસ થઈ જશે, માઇનસ 20, બરાબર. હવે માઇનસ 64 ગુણ્યા 2 અને 44 પ્લસ એફ, બરાબર. હવે અહીંયા 18 છે અને મોટી સંખ્યા 20 માઇનસ છે, તો 20માંથી 18 બાદ કરીશું તો કેટલા રહેશે? તો કે માઇનસ 2. અને અહીંયા 64 ગુણ્યા 2 કરીશું તો કેટલા રહેશે? કેટલા થશે? 64 ગુણ્યા 2 કરીશું તો કેટલા થશે? 128, પણ કેવા? માઇનસ 128 માઇનસ, નીચે 44 પ્લસ એફ, બરાબર. જો આ માઇનસ આ માઇનસ નીકળી જશે. હવે માઇનસ માઇનસ બરાબરની આ બાજુ છે એટલે માઇનસ નીકળી જશે, એટલે હવે સંખ્યા 128 અને 44 પ્લસ એફ, બરાબર. હવે જો મિત્રો, આ 44 પ્લસ એફ છે એને આ બાજુ લાવતા ગુણાકાર 2 સાથે ગુણાકાર થશે. તો જો મિત્રો, 2 44 પ્લસ એફ બરાબર 128, બરાબર. જો આની સાથે પણ ગુણાકાર થઈ શકે, પરંતુ 2 આપણે 28ની નીચે લઈ જઈએ તો 44 પ્લસ એફ બરાબર 128 ભાગ્યા 2, તો 64 દુ કેટલા થશે? 128. તો જો 44 પ્લસ એફ બરાબર 64. હવે એફને અલગ કરીએ, એફ આ બાજુ રહેશે, બરાબર, અને 64 માઇનસ આ 44 આ બાજુ, 44 ધન છે અને આ બાજુ આવશે તો માઇનસ થઈ જશે, એટલે 44 માઇનસ થઈ જશે, બરાબર, માઇનસ 44. તો એફ બરાબર 64માંથી 44 બાદ કરીશું તો કેટલા રહેશે? જો મિત્રો આ રીતના 64 માઇનસ 44 કરીએ તો કેટલા રહેશે? તો 4માંથી 4 જાય તો 0, 6માંથી 4 જાય તો 2. તો એફ બરાબર અહીંયા કેટલા આવશે? 20. જો મિત્રો અહીંયા ખૂટતી આવૃત્તિ એફનું મૂલ્ય આપણને મળી ગયું છે. કેટલું છે? એફ બરાબર 20 થાય છે. પ્રેક્ટિસ કરવી પડશે મિત્રો, દાખલા એકદમ સહેલા છે અને 4 માર્ક્સની અંદર આ પૂછાય છે, બરાબર. તો ચલો મિત્રો આપણે સ્વાધ્યાય 13.1નું ક્વેશ્ચન નંબર 4 જોઈશું, મધ્યક શોધો, બરોબર. તો દાખલાનું સ્ટાર્ટ કરતાં પહેલાં આપણે ક્યાંથી સ્ટાર્ટ કરીશું? તો આવૃત્તિ. આવૃત્તિને આપણે શું કહીશું? આ રીતના સંખ્યા આપેલી છે, તો આ વર્ગ છે અને આવૃત્તિ, આવૃત્તિને આપણે એફઆઈ તરીકે ઓળખીશું. હવે આપણે સૌપ્રથમ આવૃત્તિનો સરવાળો કરીશું. દાખલાની સ્ટાર્ટ ક્યાંથી કરીશું? તો આવૃત્તિનો સરવાળો કરીશું. તો અહીં સિગ્મા એફઆઈ એટલે આવૃત્તિનો સરવાળો અહીંયા લખીશું. 2 4 6, 6 ને 3 9, 9 ને 8 17, 18 19 20 21 22 23 24 25 26 27 28 29 ને 30. તો સિગ્મા એફઆઈ કેટલો થયો? સરવાળો 30. એફઆઈનો સરવાળો 30 થયો, બરોબર. ચાલો હવે અહીંયા જે મધ્ય ખાનું છે એને આપણે મધ્ય કિંમત તરીકે ઓળખીએ છીએ. મધ્ય કિંમત, મધ્ય કિંમતને આપણે એક્સઆઈ તરીકે ઓળખીએ છીએ. અને ચોથા નંબરનું ખાનું આપણે પદ વિચલનની રીતથી ગણીશું એટલે યુઆઈ આવશે. યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ અને છેદમાં એચ. અને છેલ્લું ખાનું એફઆઈ યુઆઈ, એફઆઈ ને યુઆઈ, બરોબર. ક્યારે? તો આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ કરીએ ત્યારે એ યુઆઈ આવશે, બરોબર. ચાલો હવે શું કરીશું? મધ્ય કિંમત એક્સઆઈ. એક્સઆઈ માટે શું કરતા હતા? તો અહીં વર્ગ છે, તો વર્ગની જે સંખ્યા છે 65 ને 68, આનો સરવાળો કરશું. કુલ ટોટલ આવે એમાંથી અડધી કિંમત આપણે મધ્ય કિંમત એટલે કે એક્સઆઈમાં મૂકીશું. તો જો આપણે અહીંયા સરવાળો કરીશું, 65 પ્લસ 68 કુલ કેટલા થશે? 8 ને 5 13નો 3 વધી 1 13, બરાબર? 133 થયા. હવે મિત્રો, 133ના અડધા કેટલા થશે? તો કે 66, 66.5 કરીશું ત્યારે આના અડધા થશે, બરાબર? 133ના. એ જ રીતના 68 પ્લસ 71 કરીશું તો કેટલા થશે? તો કુલ એનો 68 પ્લસ 71, બરાબર? ચાલો, 8 ને 1 9, 6 12 13, બરાબર? 139. તો 139ના અડધા કેટલા થશે? તો કે 69.5. જો મિત્રો, હવે દરેક સંખ્યા આપણે ગણવાની નહીં, અહીં કેટલા ઉમેરતા અહીંયા આવે છે તો એ આપણે એક જોઈ લઈએ. 71 પ્લસ 74 કરી લઈએ. 71 પ્લસ 74 બરાબર 4 ને 1 5, 145. તો 145ના અડધા કેટલા થશે? તો કે 72.5. જો મિત્રો, હવે આ દરેક સંખ્યા આપણે ગણતરી કરવાની નથી, અહીંયા જોઈ લેવાનું. 66.5, આમાં કેટલા ઉમેરતા 69 થયા? તો કે 3, બરાબર? અહીંયા 3 ઉમેરતા 70, 71, 72, તો અહીંયા 72 થયા. તો દરેકમાં 3 3 ઉમેરાય છે, 72. તો આપણે અહીંયા 72માં 3 ઉમેરશું તો કેટલા થશે? 75, 75.5, બરાબર? હવે 75માં 3 ઉમેરતા કેટલા થશે? તો 76, 77 ને 78, તો અહીંયા 78.5. હવે 78માં 3 ઉમેરતા કેટલા થશે? તો કે 81, 81.5. ચાલો, 81માં 3 ઉમેરતા તો કે 84, 84.5 થશે, બરાબર? આ રીતના મિત્રો, હવે આપણે જોઈશું યુઆઈ. યુઆઈ શોધવા માટે શું કરતા? તો આ કેટલી સંખ્યા છે? 1, 2, 3, 4, 5, 6, 7. 7 છે, તો આપણે મધ્યમાં હોય એને આપણે એ ધારીશું. તો મધ્યમાં આ એ છે, બરાબર? મધ્યમાં 75.5 છે, તો એને આપણે એ ધારીશું. અહીંયા એ, જ્યાં એ ધારીશું ત્યાં 0 લખીશું અને ઉપરની સાઈડ બધી માઇનસ કરતા હતા, 1 -2 -3, નીચે ધન 1 2 3, બરાબર? ચાલો, હવે એફઆઈ યુઆઈ માટે તો કે એફઆઈને યુઆઈનો ગુણાકાર કરીશું. 2 ગુણ્યા 3 તો કેટલા થશે? -6. અહીંયા 4 દુ 8, પણ કેવા અહીંયા માઇનસ હોવાથી -8. અહીંયા 3 એકા 3, અહીંયા માઇનસ હોવાથી -3. 8 ગુણ્યા 0 તો 0 જ આવશે.
7 એકા 7, 4 દુ 8, 3 દુ 6. ચલો મિત્રો, હવે ધન સંખ્યા અને ઋણ સંખ્યાનો અલગ સરવાળો કરી લઈએ. 8 ને 6 કેટલા થશે? 14, 15, 16, 17, પણ કેવા માઇનસ 17 આવશે અહીંયા, બરાબર? અહીંયા જુઓ, 8 ને 6 14, 14 ને 15, 16, 17, 18, 19, 20, 21. તો અહીંયા કેટલા આવશે? 21. તો જો મિત્રો, હવે અહીંયા મોટી સંખ્યા 21 છે, 21માંથી આપણે કેટલા? 17 બાદ કરવાના છે, બરોબર? તો અહીંયા જો કેટલા આવશે? એકમાંથી 7 કટના થાય એટલે અહીંયા 11માંથી 7 કાઢીશું તો કેટલા રહેશે? 4. તો અહીંયા સિગ્મા FI UI બરાબર કેટલા થશે? તો 4 આવશે, બરોબર મિત્રો? તો ચાલો મિત્રો, આપણે સૂત્ર લખીશું પદ વિચલનનું. એક્સ બાર એટલે મધ્યક બરાબર A plus sigma FI UI, બરાબર? નીચે છેદમાં સિગ્મા FI ગુણ્યા એચ, બરાબર? બરાબરની નીચે જ મિત્રો બરાબર હોવું જોઈએ. આ ફર્સ્ટ દાખલાની ઇમ્પ્રેશન છે, બરાબર? એ કેટલા છે? કેટલા ધાર્યા છે? 75.5. તો અહીંયા આપણે લખીશું 75.5 પ્લસ સિગ્મા FI UI કેટલા છે? તો 4. નીચે સિગ્મા FI તો 30 ગુણ્યા લંબાઈ એચ એટલે વર્ગ લંબાઈ. અહીંયા જોઈ લેવાનું, વર્ગ લંબાઈ માટે આ અહીંયા જોઈ લેવાનું. 65થી 68 કેટલો ગાળો છે? 3નો. 68થી 71 3 3નો ગાળો છે. તો અહીંયા ઊંચાઈ કેટલી છે? લંબાઈ એચ બરાબર 3 બરાબર 75.5. હવે જો મિત્રો, જે ઉડતા હોય એને ઉડાડી દઈશું. 3 10, 3 10 10, બરાબર? તો અહીંયા પ્લસ 4 છેદમાં 10 થશે, બરાબર? હવે 7 75.5 પ્લસ અહીંયા આ 4 છે. જો મિત્રો, અહીંયા 100 કાં તો 10,000 એવું હોય તો આપણે પોઈન્ટમાં જવાબ લાવી શકીએ છીએ, બરાબર? તો આપણે અહીંયા 0.4 કરી દઈશું, બરાબર? ચાલો હવે આનો સરવાળો કરીશું. 75.5 પ્લસ 0.4 બરાબર 5 ને 4 9.5 અને 7. તો એક્સ બાર બરાબર 75.9. આ આપણનો ફાઇનલ આન્સર આવી ગયો, બરાબર મિત્રો?
તો ચલો મિત્રો, આપણને 13.1ના બે દાખલા અહીંયા આપણે જોયા છે. હવે મળીશું નેક્સ્ટ સમની અંદર. અને જો મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના મિત્રો.